તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરે. ત્યારે મિત્રો તમને ખબર જ હશે કે હાલમાં જ મિત્રો થરાદ એટલે કે મિત્રો બનાસકાંઠા તાલુકાના સુઈ ગામે પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ થઈ ચૂક્યો છે. ત્યારે મિત્રો હાલમાં જ બનાસકાંઠાના સાંસદ એવા મિત્રો ગેનીબેન ઠાકોરનું નામ તો ગુંજતું રહ્યું જ છે. અને મિત્રો તમને ખબર જ હશે કે ગેનીબેન ઠાકોરનો અવાજનો પડઘો પણ મિત્રો ત્યાં તે બાજુ ગુંજતો રહ્યો જ છે, કારણ કે મિત્રો ગેનીબેન ઠાકોર અવારનવાર ચર્ચામાં રહેતા જ હોય છે અને તેવું મિત્રો જ પ્રજાના સાથ સહકારમાં એટલે કે મિત્રો પ્રજાના સુખ દુઃખમાં મિત્રો તેઓ સાથ આપતા જ હોય છે. એટલા માટે મિત્રો ગેનીબેન ઠાકોરનું નામ ગુંજતું રહ્યું છે. ત્યારે મિત્રો હાલમાં જ સુઈ ગામમાં મિત્રો ચારથી પાંચેક ફૂટ મિત્રો પાણીમાં તમે જોઈ શકો છો કે ગેનીબેન ઠાકોર મિત્રો લોકોની સેવા માટે મદદ માટે જઈ રહ્યા છે. અને તમે આ વિડીયોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકો છો મિત્રો. અને વિડીયો પણ આપણે તમને મિત્રો આખે આખો પૂરો વિડીયો બતાવવાના છીએ. તો મારા ભાઈઓ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો છેલ્લે સુધી. અને આ વિડીયો તમને ગમે તો ખાસ મિત્રો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારી શું રાય છે આ વિડીયો વિશે એ પણ મારા ભાઈઓ કોમેન્ટમાં ખાસ જણાવી દેજો, એટલે અમને પણ ખબર પડે કે ગેનીબેન ઠાકોર વિશે તમે શું કહેવા માગો છો. કારણ કે મિત્રો ગેનીબેન ઠાકોર જ પહેલી વખત આવો વિડીયો મેં જોયો છે કે જેમાં મિત્રો પોતે સાંસદ આટલા પાણીમાંથી મિત્રો લોકોની હાલચાલ પૂછવા માટે જઈ રહ્યા છે. આજ સુધી મિત્રો મેં તો મારી જિંદગીમાં આવો વિડીયો ક્યારેય નથી જોયો. તમે જોયો હોય તો ખાસ જણાવવાનું ભૂલતા નહીં. આપણે બહુ વાર નથી કરવી, એ વિડીયો તમને બતાવીએ. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલીડાઓ.
બેન નજર રાખી શું વાંધો છે આપણે?
બેન, મને હાથ આલો તમારો મહેરબાની કરી. ઓય હાલો.